મારું નામ હાર્દિક રાવલ છે અને હું એડવોકેટ છું અમે આ પોતા જગતપુર ખાતે મધરલેન્ડ ઇન્ફ્રામર્ટની જે મેગ્નેટ લક્ઝુરિયા સ્કીમ છે તેમાં છેલ્લા એક વર્ષથી રહીએ છીએ તેમાં બિલ્ડરે જે તે વખતે ફ્લેટ બુકિંગ કરતી વખતે અમને બ્રોશરમાં જણાવેલ પ્રમાણે કે તમને એમ્યુનિટીઝ આપ્યું છું પણ એ રીતની અમને કોઈ પણ એમ્યુનિટીઝ આપી નથી આ સિવાય છેલ્લા છ એક મહિનાથી અમારું જે સોસાયટીનું ફ્લોરિંગ હોય એ દબી ગયું છે બેસી ગયું છે ઉપડી ગયું છે બેઝમેન્ટમાં પાણી સતત લીકેજિંગ થાય છે લિફ્ટો ત્રણ ચાર દિવસે બંધ થઈ જાય છે સેન્સર બગડી ગયા છે દર બે ત્રણ દિવસે મહિલાઓ તથા બાળકો એમાં ફસાઈ જવાના પણ બનાવ બનેલા છે અમે જે તે બિલ્ડરને બે ત્રણ વખત મૌખિકમાં અને લેખિતમાં એમને કીધું કે ભાઈ તમે અમારી જે સમસ્યાઓ છે તેમનો હલ કરી આપો પણ આજ દિન સુધી અમારી કોઈ પણ સમસ્યાઓની માંગણી તેમને સ્વીકારી નથી જેથી કરીને આજે અમે એમને એક શાંત વિરોધ પ્રદર્શન કરીને એમની ઓફિસે જવાના છીએ સોસાયટીનું ઇન્ટરનલ એક કમિટી બનાવી છે જે સોસાયટીનું સંચાલન કરે છે પણ આ સિવાય અમારું જે એફડી હોય છે જે છે એ સિવાય બિલ્ડરે સોસાયટી અમને આપવાની હોવા છતાં સોસાયટી હેન્ડ ઓવર કરેલી હતી અને અમારા તમામ પૈસાઓ દર છેલ્લા ત્રણ ચાર મહિનાથી સિક્યુરિટી તથા સફૈયાથી પેમેન્ટ બાકી એમનાથી એમાંથી પણ વાપરી રહ્યા છે અમારી સિક્યુરિટી ડિપોઝિટ પણ એ યુઝ કરી રહ્યા છે જે લીગલી એ લોકો યુઝ ના કરી શકે અને એ સિવાય બહુ બધા લોકોને જે પર્સનલ ઇસ્યુઝ છે ઘરમાં બધાની ટાઇલ્સ તૂટેલી છે બોધી ટાઇલ્સ છે લોકોમાં ભેજ આવે છે બાથરૂમમાં લીકેજ ને બહુ બધી સમસ્યાઓ છે જે આજ સુધી એ લોકોએ પૂરી કરેલ નથી અને નાના છોકરાઓ માટેનો ગેમિંગ ઝોન છે એમાં એક પણ ગેમ આપેલ નથી ને બધું તૂટેલું ફૂટેલું છે અને જે પ્રમાણે બ્રોસરમાં એ લોકોએ દેખાડ્યું છે એ પ્રમાણેનું કંઈ જ નથી આટલા રૂપિયા એક કરોડ રૂપિયા ખર્ચવા છતાં પણ અમને કઈ જ વસ્તુ મળેલ નથી થતી ફ્લેટની કિંમત શું છે અને બિલ્ડર ઘરેથી આ સમસ્યાનો તમે ફ્લેટ સામનો કરી રહ્યા હા ફ્લેટની કિંમત છે ને અંદાજે અત્યારે દસ્તાવેજ સાથે એક કરોડ રૂપિયા જેવું છે પણ એક કરોડ પ્રમાણે કોઈ પણ વસ્તુ બરોબર નથી આ ફ્લેટમાં અને એ લોકોએ અમારી જોડે છેતરપિંડીથી પાર્કિંગના પણ પૈસા લીધેલા છે જે બિલ્ડર થ્રુ છે ને એક પાર્કિંગ તો ફ્રી આવે પણ એ એક પાર્કિંગ ના પણ પૈસા અમારે જોડે થઈ ગયા બિલ્ડરને રજૂઆત કરી હતી એમને શું કીધું અમે બિલ્ડરને બે વખત આરપીએડી નોટિસ મોકલેલી પણ આજ સુધી કોઈ પણ જાતનો રિસ્પોન્સ આવેલ નથી એમના તરફ આગળ તમારે શું કરવું એના માટે હવે અમે રહેરામાં અપીલ કરવા જઈ રહ્યા છીએ પણ એ પહેલાં અમે મીડિયામાં અને ઇલેક્ટ્રોનિક મીડિયા તથા અમારે અત્યારે મૂળ ધરણા કરવાનું કારણ એ છે કે અમારા સોસાયટીમાં જે બિલ્ડર લોકો એ અમને જે પણ પ્રોમિસ આપેલી છે અને જે બાંધકામના બ્રોશર્સમાં બતાવેલું છે એ પ્રમાણે ઘણી બધી વસ્તુ છે જે અમને મળી નથી અમે એ લોકોને ઘણી વખત પ્રસ્તાવ પણ કરેલો છે એને હંમેશા અમારી વાતો ટાળવાનો પ્રયત્ન કરેલો છે અમને ઘણી લીકેજોની પણ સમસ્યા છે જે ટાઇલ્સોમાંથી માટે લીકેજ થાય છે નીચે બેઝમેન્ટમાં લીકેજ થાય છે આ બધી જ વસ્તુઓની સમસ્યા છે બાળકોને એનો ગેમઝોન નથી પ્રોવાઈડ કરેલો અને ઘણી બધી જે આપણે સમસ્યા કહીએ કે જે દરેક વ્યક્તિને આનો ખ્યાલ જ છે પણ બિલદર આનું ધ્યાન આપતા નથી તો અમારે આજના ધરણાનું કારણ એ જ છે કે એ લોકો આ સમસ્યાનું નિવારણ લાવે અને એ નિવારણ નથી લાવ્યા એટલે અમારે પગથથી લેવું પડ્યું છે નહીં અમારે પગથિયા પગથિયાં લેવાનું કોઈ જ જરૂર નથી પણ એમને જેવો રિસ્પોન્સ આપેલો છે એ રિસ્પોન્સનો અમે આ જવાબ આપેલો છે અને હજી જો એ લોકો જવાબ નહીં આપે તો અમે આનાથી આગળ જઈને થતાં દરેક પ્રયત્ન કરીશું